નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણા માટે ઘણા બધા પશુઓ વેચવા માટે લઈને આવી ગયો છું. તો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને અત્યારથી લાઈક કરજો. હાલમાં મિત્રો નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ ગાય વેચવાની છે. ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો ગાય પહેલા વેતરની અંદર છે અને વિવાહે 7થી 8 મહિના જેટલો સમય થયો છે અને હાલમાં ટાઈમનું 3-3 લિટર એટલે કે સરેરાશ આખા દિવસનું 6 લિટર દૂધ કરે છે અને સાથે વાછરડી છે તે તો તમે જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ કમ્પ્લીટ છે. પશુપાલક મિત્રે અંદાજિત કિંમત રાખેલ છે નહીં, પરંતુ પશુપાલક મિત્રનું કહેવું છે કે જો કોઈ ભાઈને ગાય લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને જો કોઈ ભાઈ લેવા ઈચ્છતા હોય તો સરનામાની વાત કરીએ, તાલુકો છે સિદ્ધપુર અને જિલ્લો છે પાટણ. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા હું સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો લેવા ઈચ્છુક મિત્રોએ પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો. મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય, ભેંસ કે અન્ય કોઈ પણ પશુ વેચવાના હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મૂકી આપવામાં આવશે. વિડીયો મૂકવાના કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, મફત વિડીયો મૂકી આપવામાં આવે છે. તો વિડીયો મૂકવા માટે તમારે આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર ઉપર જે તમારી ગાય, ભેંસ કે જે પશુ વેચવાના હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું, દૂધ, વેતર લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર પર મને મોકલાવી આપવું. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણે મળશું એક નવા વિડીયોની સાથે.